Management Guru Narendra Modi, લેખક Himanshu Shekhar. અધ્યાય 1. નરેન્દ્ર મોદી, એક સંક્ષિપ્ત પરિચય. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર દામોદરદાસ મોદીનો જન્મ 17 સપ્ટેમ્બર 1950 થયો હતો. એમનો જન્મ ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના વડનગરમાં થયો હતો. વડનગર એક નાનું ગામ છે. નરેન્દ્ર મોદીની માતાજીનું નામ હીરાબેન મોદી છે. એમના પિતાજીનું નામ દામોદરદાસ મૂળચંદ મોદી છે. નરેન્દ્ર મોદી 5 ભાઈ બહેનોમાંથી બીજા નંબરની સંતાન છે. એમને બાળપણમાં નરિયા કહીને બોલાવવામાં આવતા હતા. મોદીના પિતાની રેલવે સ્ટેશન પર ચાની દુકાન હતી. નરેન્દ્ર મોદી વિશે જે જાણકારીઓ છેલ્લા કેટલાક દિવસોમાં સામે આવી છે, એમનામાં એમના બાળપણની કેટલીય ઘટનાઓનો ઉલ્લેખ મળે છે. 60ના દશકમાં જ્યારે ભારત અને પાકિસ્તાનની વચ્ચે યુદ્ધ થયું હતું, તો એ લડાઈમાં સામેલ સૈનિકોની મદદ માટે તેઓ રેલવે સ્ટેશન પર જતા હતા. 1965માં ભારત પાક યુદ્ધ દરમિયાન એમણે સ્ટેશનથી પસાર થઈ રહેલા સૈનિકોને ચા પીવડાવી. જાહેર છે કે એ સમયે નરેન્દ્ર મોદીની ઉંમર ખૂબ ઓછી હતી. 1967માં જ્યારે ગુજરાતમાં પૂર આવ્યું, તો એમણે પૂર પ્રભાવિત ક્ષેત્રોમાં જઈને રાહત કાર્યોમાં આગળ વધીને ભાગ લીધો. નરેન્દ્ર મોદી બાળપણમાં સામાન્ય બાળકોથી બિલકુલ અલગ હતા. નરેન્દ્ર મોદી વડનગરની ભગવતાચાર્ય નારાયણાચાર્ય શાળામાં ભણતા હતા. મોદી શાળામાં સરેરાશ વિદ્યાર્થી હતા. કેટલાક લોકો બતાવે છે કે નરેન્દ્ર મોદીને બાળપણમાં એક્ટિંગનો શોખ હતો. તેઓ બાળપણમાં શાળામાં એક્ટિંગ, વાદ વિવાદ, નાટકોમાં ભાગ લેતા અને પુરસ્કાર જીતતા હતા. નરેન્દ્ર મોદી એનસીસીમાં પણ સામેલ થયા. મોદી બાળપણમાં સાધુ સંતોથી પ્રભાવિત થયા. એમના જીવનમાં એક સમય એવો આવ્યો જ્યારે તેઓ સંન્યાસી બનવા ઈચ્છતા હતા. સંન્યાસી બનવા માટે મોદી શાળાના અભ્યાસ પછી ઘેરેથી ભાગી ગયા હતા. આ દરમિયાન મોદી પશ્ચિમ બંગાળના રામકૃષ્ણ આશ્રમ સહિત કેટલીય જગ્યાઓ પર ફરતા રહ્યા. આ એ જ સમય હતો જ્યારે એમણે સ્વામી વિવેકાનંદના વિચારોનો ઊંડો અભ્યાસ કર્યો અને એમના વિચારોમાં ખુદને ઢાળવાના પ્રયત્નો કર્યા. પ્રધાનમંત્રી બન્યા પછી પણ નરેન્દ્ર મોદી વિવેકાનંદના વિચારોની વાત હંમેશા કરે છે. હિમાલયમાં કેટલાય મહિનાઓ સુધી સાધુઓની સાથે રહ્યા. 2 વર્ષ પછી જ્યારે તેઓ હિમાલયથી પાછા આવ્યા ત્યારે એમણે સંન્યાસ જીવનનો ત્યાગ કરવાનો નિર્ણય લીધો.
હિમાલયથી પાછા ફર્યા પછી મોદીએ પોતાના ભાઈની સાથે મળીને અમદાવાદના કેટલાય સ્થાનો પર ચાની દુકાન પણ લગાવી. નરેન્દ્ર મોદી બાળપણથી જ આરએસએસથી જોડાયેલા હતા. 1958માં દીપાવલીના દિવસે ગુજરાત આરએસએસના પ્રથમ પ્રાંત પ્રચારક લક્ષ્મણરાવ ઇનામદાર ઉર્ફે વકીલ સાહેબે નરેન્દ્ર મોદીને બાળ સ્વયંસેવકની શપથ અપાવી હતી. એમને જાણવાવાળા બતાવે છે કે તેઓ ખૂબ જ મહેનતી કાર્યકર હતા. તેઓ આરએસએસની મોટી શિબિરોના આયોજનમાં મેનેજમેન્ટનું હુનર બતાવતા હતા. આરએસએસ નેતાઓનું ટ્રેન અને બસમાં રિઝર્વેશન કરવાની જવાબદારી એમની પાસે જ રહેતી હતી. 18 વર્ષની ઉંમરમાં નરેન્દ્ર મોદીના લગ્ન એમની માતાએ બનાસકાંઠા જિલ્લાના રાજોસાના ગામમાં રહેવાવાળી જશોદાબેનથી કરવામાં આવ્યા હતા. પરંતુ નરેન્દ્ર મોદી વૈવાહિક જીવનમાં રહ્યા નહીં. થોડા સમય પછી નરેન્દ્ર મોદી ઘર છોડીને સંઘના પ્રચારક બની ગયા. મોદી અમદાવાદ સંઘ મુખ્યાલયમાં રહેતા તો ત્યાં બધા નાના કામ કરતા, જેમ કે સાફ સફાઈ, ચા બનાવવી અને વડીલ નેતાઓના કપડાં ધોવા સામેલ છે. નરેન્દ્ર મોદી કોઈ પણ નવું કામ શરૂ કરવાથી પહેલા પોતાની માતાના આશીર્વાદ જરૂર લે છે. 2014ની લોકસભા ચૂંટણીઓમાં પણ મળેલી જીત પછી એમણે પોતાની માતાથી જઈને આશીર્વાદ લીધા. જ્યારે મોદી પ્રચારક હતા તો એમને સ્કૂટર ચલાવવાનું આવડતું ન હતું. ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂકેલા શંકરસિંહ વાઘેલા એમને પોતાની સ્કૂટર પર ફેરવ્યા કરતા હતા. મોદીએ સંઘમાં કુર્તાની બાયો નાની કરાવી લીધી, જેથી તે વધારે ખરાબ ન થાય, જે વર્તમાનમાં મોદી બ્રાન્ડના કુર્તા.
Sample complete. Ready to continue?